એક રાજા હતો જે પોતાની પ્રજાની ખૂબ કાળજી રાખતો હતો. તેઓ તેમના વિષયોની વચ્ચે જતા અને તેમની સમસ્યાઓ સાંભળતા. તેમણે તેમની સમસ્યાઓ હલ કરવાનો પ્રયાસ કર્યો. તેમની ફરજ પ્રત્યેની નિષ્ઠાની વાતો દૂર દૂર સુધી ફેલાઈ હતી. એક વખત રાજા પોતાના રાજ્યની મુલાકાત લેવા નીકળ્યા હતા, ત્યારે તેના કુર્તાનું એક બટન તૂટી ગયું. આ જોઈને રાજાએ તરત જ તેના મંત્રીને બોલાવ્યો અને તેને કુર્તાના બટન માટે ગામમાંથી કોઈ સારો દરજી લાવવાનો આદેશ આપ્યો. આ સાંભળીને મંત્રીએ ગામમાં દરજીની શોધ શરૂ કરી. યોગાનુયોગ તેને એક દરજી પણ મળી ગયો. ગામમાં તેની એક નાની દુકાન હતી. તે દરજીને જલ્દી રાજા પાસે લાવવામાં આવ્યો. રાજાએ દરજીને પૂછ્યું કે શું તે તેના કુર્તાના બટનો સીવી શકે છે? દરજીએ કહ્યું કે આ બહુ સરળ કામ છે. દરજીએ તેની થેલીમાંથી દોરો કાઢ્યો અને કુર્તાનું બટન લગાવ્યું. રાજા ખૂબ જ ખુશ થયો અને તેમને પૂછ્યું કે તેમને કેટલા પૈસા આપવા જોઈએ. તેના પર દરજીએ કહ્યું કે તે આટલા કામ માટે પૈસા લઈ શકે તેમ નથી. આના પર રાજાએ કહ્યું કે તે તેની કિંમત ચોક્કસપણે ચૂકવશે. દરજીએ વિચાર્યું કે તેણે હમણાં જ દોરો જોડ્યો છે, તેથી હું તેની પાસેથી 2 રૂપિયા માંગુ છું. પછી દરજીએ વિચાર્યું કે રાજાને આશ્ચર્ય થશે કે તેણે આટલા કામ માટે માત્ર 2 રૂપિયામાં ગ્રામજનો પાસેથી કેટલા પૈસા લીધા હશે. બધું વિચાર્યા પછી દરજીએ કહ્યું કે તે સ્વેચ્છાએ જે આપશે તે લેશે. આ સાંભળીને રાજાએ તેને તેની ક્ષમતા મુજબ 2 ગામ આપવાનું નક્કી કર્યું. રાજાએ કહ્યું કે સમાજમાં તેનો દરજ્જો ઓછો ન થાય, તેથી તેણે આદેશ આપ્યો. દરજીએ મનમાં વિચાર્યું કે તે ક્યાં 2 રૂપિયા માંગે છે અને ક્યાં તે 2 ગામનો માલિક બની ગયો છે. પાઠ: આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે બધા આપણી ક્ષમતા પ્રમાણે વિચારીએ છીએ, પણ ભગવાન આપણને બધું જ પોતાના પ્રમાણે આપે છે. આપણે થોડું માંગીએ છીએ અને કેટલીકવાર ભગવાન આપણને તેની આપવાની ક્ષમતાના આધારે કંઈક સારું અને મોટું આપે છે. એટલા માટે શ્રી કૃષ્ણએ પણ ગીતામાં કહ્યું છે કે તમારું કામ કરો, પરિણામની ઈચ્છા ન રાખો. અને આ કથાનો સાર પણ છે.